હેલો એવરીવન, કેમ છો? સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. તો આજે જન્માષ્ટમી છે, તો બધાને હેપી જન્માષ્ટમી. કૃષ્ણના જન્મદિવસની તમને ખૂબ ખૂબ શુભેચ્છા અને ભગવાન તમારા પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મારી મનોકામના. અને આજે છે કૃષ્ણના જન્મની સાથે સાથે છે આજે અમારા રાહીબેનનો પણ જન્મદિવસ. તો રાહીબેનની ફ્રેન્ડને બધાને બોલાવ્યા છે, તો એક ફ્રેન્ડ અત્યારે આવી ગઈ છે અને બસ હું રસોઈ બનાવું છું. જો આ રાહીબેનના ફ્રેન્ડ છે રાહી.
બંધ કરી દીધા.
બધાને જય શ્રી, હેપી birthday રાહી. તો જો આ એક બેન આવી ગયા છે, રાહીબેનના ફ્રેન્ડ, અને રાહીબેનનો birthday છે એટલે બેન તો એટલા ખુશ છે ને. કેટલી ખુશ છો બોલ, આજ birthday છે. આજે કાંઈ કરવાનું નથી, એકેય ગિફ્ટ નથી દેવાની, એકેય ચોકલેટ નહીં, કેક નહીં, કાંઈ નહીં. શું કરો છો બોલો રાહીબેન, શું જમવામાં બનાવવું છે?
દાલ તડકા, રાઈસ, બટેટાનું શાક.
અને આજે ભગવાન માટે શીરો, બરાબર? પ્રસાદીમાં શીરો. ચલો ભાઈ, દાળ તડકા બનશે જમવામાં આજે, બટેકાનું શાક, રોટલી અને ભગવાન માટે રવાનો શીરો. બેન શું કરે છે? ચલો, બેનને કર્લ્સ હેર કરવા છે, તો બેન કર્લ્સ હેર કરે છે.
ગરમ થઈ ગયું,
એમ ન હોય, ઓલું કર્લ્સનું મશીન છે ને, એનાથી કે
બહુ પતલા છે, હા, પતલા થઈ ગયા. મારે આવા કલર.
વધારે સ્ટેપ લે ને, વાળનો ગ્રોથ વધારે લે ને તો મોટા મોટા થાય.
કરું છે ટ્રાય.
હલાય કરું. ગરમ થઈ ગયું?
કયું?
કરી દો.
હા.
હાલે જો આમ લાય, હું શીખવાડું તને. ગરમ નહીં થાય. હા, જો, જાડા કરવા હોય ને તો જાડા હેર લે, વધારે ગ્રોથ લેવાનો હેરનો.
મારે આવા કરે, આ નહીં, ખાલી નીચેથી કરું.
હા, નીચેથી જ થઈ. એટલે આમ જાડા કર્લ્સ કરવા હોય ને તો ગ્રોથ લેવાનો, એટલે જાડા થાય. અત્યારે આપણે બનાવવાનું છે ભગવાનનો શીરો, પ્રસાદીમાં રવાના લોટનો શીરો. અને બાકી બનાવ્યું છે રાહીબેનની ફરમાઈશ ઉપર દાળ તડકા, રાઈસ, બટેકાનું શાક, રોટલી અને ભગવાન માટે પ્રસાદીમાં શીરો.
તો ચાલો ભાઈ, આપણો શીરો રેડી થઈ ગયો છે. તો ચાલો બધા મારા કૃષ્ણ ભગવાનની પ્રસાદી લેવા. તમને ભાવભર્યું આમંત્રણ છે મારા ઘરે.
લે.
ગાંઠ વાળી દે એટલે ટૂંકો થઈ જાય.
થાળી દે દે અને ચમચી દઈ દે. અને અચાર, અચાર લઈ લો. અચાર કોને કહેવાય? અચાર, અચાર કોને કહેવાય? નહીં, અચાર.
ફૂલ મૂકી દે. આ ભગવાનના હિંચકામાં એક બે રાહી.
શું આવે? શું ખાવાનું શું આવે? ના, અચાર, અચાર, અચાર.
પછી છે ને રાતે હિંચકો હાંકવા માટે એક દોરી બાંધી દે છે હો બેટા.
અચાર ફ્રીજમાં હોય.
તુલસી પાન લીધું? પાણીનો ગ્લાસ એ લેવો પડશે.
બસ. અચાર ક્યાં? અચાર.
તો અત્યારે 5:30 થયા છે અને ભૂખ લાગી છે, તો અમે જઈ રહ્યા છીએ પાણીપુરી ખાવા. હું, રાહી, મીર અને નિલેશ, કેમ કે અમે તો ફેમિલીમાં એટલા જ છીએ. આ આશો પાલો ખોટો લાવ્યો જો, અહીંયા કેટલો બધો છે તોરણ બનાવવાનો.
એનું તોરણ બનાવવાનું છે.
હા, એ તો હોય ને અહીંયા, અને પછી મટુકી બાંધશે ને.
હા.
તો ઘણા દિવસથી પૂરી નથી ખાધી એટલે આજે રજા. તો ચાલો ભાઈ, અમે ગયા હતા પાણીપુરી ખાવા અને પાણીપુરી ખાઈને સીધું ઘરે જ જવાનું હતું, પણ વચ્ચેથી પ્રોગ્રામ ચેન્જ કર્યો છે અને અમે વચ્ચેથી આવી ગયા છીએ સીધા અમે મૂવી જોવા, વોર 2. તો કપડાં પણ બહુ એટલા બધા સારા પહેર્યા નથી. હું એમ કહેતી હતી કે મારે વન પીસ પહેરવું હતું, મૂવી જોવા જવું હતું, એટલે પછી કીધું ઘરે ચેન્જ કરવા જાય છે એ બધું, એટલે અમે પછી એ કાર્યક્રમ બંધ રાખ્યો કપડાં ચેન્જ કરવાનો અને ડાયરેક્ટ અમે પહોંચી ગયા છીએ મૂવી જોવા. અને કાલ બીજું મૂવી જોવાનું છે, આપણે વન પીસ ત્યારે પહેરી લઈશું. તો ચલો.
ફ્રેન્ચ ફ્રાઈઝમાં ટ્વિંકલ ફ્રાઈઝ, સાદી ફ્રાઈઝ, Garlic fries, masala fries, peri peri fries, મેગીમાં બે મેગી, ચીઝ મેગી અને સાદી મેગી, ફ્રેન્કીમાં શેઝવાન મેગી, સાદી મેગી, ચીઝ શેઝવાન મેગી અને બસ એવા બધી વેરાયટી હતી અને બાઇટ્સ હતા.
એમાંથી આપણે એક પણ વસ્તુ લેવાની નથી.
Cheese bites, spicy garlic bites અને સાદા બાઇટ્સ. અને મેગીમાં બે મેગી હતી, એક સાદી મેગી અને ચીઝ મેગી.
એટલે આપણે એક પણ લેવાની નથી, બરોબર? આપણે ફૂલ પાણીપુરી ખાઈને આવ્યા છીએ.
બેંક આપણી પાસે છે તો આપણે શું જોઈએ?